પાવભાજી તમને બહુ ભાવે છે, એ તમારી ફેવરિટ ડિશ છે, પણ પાવભાજીનો ઉદ્ભવ કઈ રીતે થયો તે તમે જાણો છો? શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઐતિહાસિક ઉદ્ભવ અને વિકાસ. પાવભાજીનો ઉદ્ભવ 19મી સદીના મધ્યમાં મુંબઈ, તત્કાલીન બોમ્બે, ના ઉદ્યોગ જગત સાથે ગાઢ રીતે જોડાયેલો છે. મુખ્યત્વે આ વાનગીનો જન્મ બોમ્બે ટેક્સટાઇલ મિલોમાં કામ કરતા હજારો મજૂરોની જરૂરિયાતમાંથી થયો હતો. આ મિલ કામદારો પાસે લંચ બ્રેક માટે ખૂબ જ ઓછો સમય મળતો અને તેમને એક એવા ભોજનની જરૂર હતી જે સસ્તું હોય, સરળતાથી ખાઈ શકાય, પેટ ભરે તેવું હોય અને ઝડપથી તૈયાર થઈ જાય. આ જરૂરિયાતને પહોંચી વળવા માટે સ્થાનિક વેપારીઓએ બટાકા, વટાણા, કોબીજ અને ટામેટાં જેવી વિવિધ શાકભાજીને એકસાથે ભેળવીને, મસાલાઓ સાથે પકાવીને અને તેને છૂંદીને એક પ્રકારનું સ્ટ્યુ બનાવ્યું. આ સ્ટ્યુને ભાજી કહેવામાં આવ્યું. આ ભાજીને ઝડપથી ખાવા માટે તેને ચપાતી કે રોટલીને બદલે પોર્ટુગીઝ પ્રેરિત સોફ્ટ બ્રેડ, એટલે કે પાવ સાથે પીરસવામાં આવતું. આમ તેનું નામ પાવભાજી પડ્યું. આ વાનગી માત્ર સમય બચાવનારી નહોતી, પણ પોષક તત્વોનો સારો સ્ત્રોત પણ હતી. મુંબઈની શેરીઓથી વૈશ્વિક સ્વીકૃતિ. મિલ કામદારોના પોષક આહાર તરીકે શરૂ થયા પછી પાવભાજીએ ટૂંક સમયમાં જ મુંબઈના અન્ય વર્ગોમાં પણ લોકપ્રિયતા મેળવી. 1960ના દાયકા સુધીમાં તે મુંબઈના દરેક ખૂણે પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ બની ગયું. શેરીઓ પર તેને મોટા, સપાટ લોખંડના તવા પર ખુલ્લી રીતે બનાવવામાં આવતી, જેનાથી પસાર થતા લોકો તેના સ્વાદિષ્ટ સુગંધથી આકર્ષાયા. ભાજી બનાવવાની પ્રક્રિયા પોતે એક જોવાનો અનુભવ છે, જ્યાં વેન્ડર્સ વિવિધ શાકભાજીને દબાવીને અને મિશ્રણ કરીને, પુષ્કળ માખણ ઉમેરીને અને એક ખાસ પાવભાજી મસાલો વાપરીને તેને તૈયાર કરે છે. તેની લોકપ્રિયતાને કારણે આ વાનગી દેશના અન્ય ભાગોમાં પણ પહોંચી અને આજે તે માત્ર ભારતમાં જ નહીં, પણ ભારતીય પ્રવાસીઓ દ્વારા વિશ્વભરમાં સ્વાદિષ્ટ સ્ટ્રીટ ફૂડ તરીકે જાણીતી છે. પાવભાજી મસાલો અને વિવિધતા. પાવભાજીનો આત્મા તેના ખાસ મસાલામાં રહેલો છે. આ મસાલો સામાન્ય રીતે સૂકા લાલ મરચાં, ધાણા, જીરું, વરિયાળી, એલચી, તજ અને કાળા મરી જેવા મસાલાઓનું વિશિષ્ટ મિશ્રણ હોય છે. આ મિશ્રણ ભાજીને તેની વિશિષ્ટ સુગંધ અને રંગ આપે છે. રસદાર લાલ રંગ માટે કેટલાક વેન્ડર્સ કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરે છે, જે તીખાશ ઓછી હોય પણ રંગ ઘેરો આપે છે. જેમ જેમ વાનગી વિકસતી ગઈ, તેમ તેમ તેમાં વિવિધતા આવતી ગઈ.
આજે ઘણી નવીન આવૃત્તિઓ ઉપલબ્ધ છે, જેમ કે અમૂલ પાવભાજી, જેમાં ભાજી પર અમૂલ માખણનો ઉપયોગ થાય છે, વગર લસણ ડુંગળીની પાવભાજી અને સફેદ પાવભાજી, જેમાં ટામેટા અને લાલ મરચાંનો ઉપયોગ ઓછો થાય છે. આ વિવિધતા દર્શાવે છે કે આ વાનગી કેટલી અનુકૂળ અને સ્થાનિક સ્વાદ મુજબ પરિવર્તનશીલ છે.